હેલો મિત્રો, જય અલખધણી, જય રામાપીર. તો અત્યારે વાગ્યા છે સવારના સાડા પાંચ. તો આજે હું અને કેસર થોડા વહેલા જાગી ગયા છીએ, કારણ કે કેસરને એક્ઝામ શરૂ થાય છે આજથી પચીસ માર્કની. તો મેં એને નવરાવી અને તૈયાર કરી અને વાંચવા બેસાડી દીધી. અને આ બાજુ રસોડામાં હું ટિફિન માટે આ કુકરમાં મેં દાળ બાફવા મૂકી છે. જે આપણે સળી મગની દાળ આવે છે ફોતરી વગરની, તે હું આજે બનાવવાની છું. અને આ મેં લોટ બાંધી દીધો છે રોટલીનો, અને એને ઢાંકી અને થોડીવાર રહેવા દઈ અને પછી રોટલી બનાવવાની છું. અને આ સાંજના ધોયેલા વાસણ છે, તો એને હું કામ કરતી કરતી ગોઠવી દઈશ. અને જુઓ, આ દાળ બફાઈ ગઈ છે. તો આ દાળમાં બાફતી વખતે મેં ટમેટું, લીલું મરચું અને થોડું તેલ નાખ્યું હતું. દેશની દાળ છે તો થોડી ફોતરી હોય તો તેલ હોય તો ઉભરાય ઓછી. તો આ બાજુ કેસરને આવી અને રસોડામાં મને કહેતી હતી, મમ્મી મારે બધું જ પાકું થઈ ગયું. તો કેસરને તો દસ મિનિટમાં પાકું થઈ જાય અને પછી ભૂલી જવાય. તો આ દાળ વઘારવા માટે મેં તેલ ગરમ કરવા મૂક્યું છે. તો તેલ બહુ આકરું ગરમ નથી કરવાનું, થોડું ઓછું ગરમ કરવાનું છે અને ગેસ ધીમો રાખવાનો છે. અને આ મેં ચટણી નાખી છે, જે આપણે લાલ ચટણી હોય છે લસણ સાથે ખાંડેલી, તે ચટણી આપણે થોડી ચાતળી લેવાની છે તેલમાં અને ગેસ ધીમો રાખવાનો છે. અને આ છે ખડા મસાલા, મીઠી લીમડી, તમાલપત્ર અને સૂકા લાલ મરચાં. તો ઘણા લોકો આ જે વઘાર કર્યો છે આટલો, તો તેમાં હિંગ અને હળદર નાખી અને આ વઘાર કરી અને જે આપણે દાળ છડી છે કુકરમાં તેની અંદર જ નાખી દેતા હોય છે. તો બસ હવે આ હિંગ અને હળદર નાખી અને હલાવી અને પછી આપણે આમાં દાળ નાખવાના છીએ. જે બાફેલી દાળ છે તે આની અંદર નાખવાના છીએ. અને ઘણા લોકો આ વઘાર છે તે દાળમાં નાખે છે. તો બસ પછી મેં દાળ નાખી દીધી હતી, પણ તેનો વીડિયો શૂટ નથી થયો. તો દાળ નાખી અને મને થોડી ઘાટી લાગતી હતી, તો મેં એમાં થોડું પાણી નાખી દીધું, કારણ કે આ બપોરે ટિફિનમાં ખાવાની હોય તો વધારે ઘાટી થઈ જાય છે. તો પછી મીઠું અને ધાણા જીરું નાખી અને મિક્સ કરી લીધું છે. તો મને હજી થોડી વધારે ઘાટી લાગે છે, તો પાછું મેં થોડુંક પાણી નાખ્યું. તો હવે આને હલાવી અને એકાદ મિનિટ જેવી આપણે ચડવા દેશું, અને બહુ બધી સડવા દેવાની નથી હોતી. તો આ એકાદ મિનિટ જેવું થઈ ગયું હતું અને પછી મેં ધાણા નાખી દીધા છે આમાં. અને જો લીંબુ નાખવું હોય તો આપણે આમાં લીંબુ પણ નાખી દેવાનું છે, પણ હું લીંબુ આમાં નથી નાખવાની, કારણ કે મેં બાફવામાં ટમેટું નાખ્યું હતું. તો આ દાળ હવે તૈયાર થઈ ગઈ છે. તો તેને ઠારવા મેં ટિફિનમાં કાઢી લીધી હતી, ટિફિનના ખાનામાં. તો હવે હું આ ટિફિન લગાવી દઉં છું.
તો આપણે મગની દાળ મેં આજે મૂકી છે અને આ છે સેવડો ઘરનો બનાવેલો અને આ છે રોટલી અને મૂકવાની છું હું ગોળ. તો આ થઈ ગયું છે ટિફિન તૈયાર. તો ફ્રેન્ડ, વિડીયોને ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો. Bye friend.